કેમ છો મિત્રો? ચાલો, આજે આપણે મુન્નાભાઈ જવાનું છે. આપણે મુન્નાભાઈના ખાતે આવી રહીમાં. કઈ ગયા મુન્નાભાઈ? મુન્નાભાઈ!
હા, બોલો બોલો બા.
તમે જરાક જોશો? આપણે આ ખાતું છે.
હા.
તમે આ કેમિકલ બનાવો છો.
હા.
એમાં તમે શું શું નાખી રહ્યા છો?
અમે જો આ એ હાર્ડનર, આ એ રેગજેન, આ દોનો આમે નાખવાનું એમ. દો ચમચા આ, એક ચમચા આ હાર્ડનર.
બરોબર છે.
નાખી જ લીધો. આને પછી ઇધર વી આ એ જરી. શું છે?
જરી છે.
હા, આમાં જરી નાખવાનું.
હા.
પર આને પછી હલાવવાનું આને.
હા.
હલાવીને પછી જો, બરોબર, યહાં સે લેકર વહાં જવાનું આપણે. હા, અરે જો, આ ખાલી કોણ છે?
હા.
આમાં નાખવાનું.
ઓકે.
આ કેમિકલ.
બરોબર છે.
જો, પકડેલા એમ એમ નાખવાનું. જો જાય રહ્યો હોય.
હા.
પૂરો પૂરો જાય રહ્યો.
બરોબર છે.
પૂરો જાવો चाहिए હો.
હા.
જો આ ભરાઈ ગયો. આને પછી આ ટેપ પટ્ટી મારવા પડે હો. આ ઇધર મૂકી દેવાનું.
બોલો, તમારું નામ શું છે ભાઈ? તમે શું કરી રહ્યા છો? કેટલા ટાઈમથી આ કામ કરી રહ્યા છો? હા, તમને મુન્નાભાઈનો સ્વભાવ કેવો લાગી રહ્યો છે?
अच्छा अच्छा, બોલો.
ઠીક છે, ઓકે. એમને સાડી પાથરી લીધેલી છે. હવે તેમના કારીગરો કામ કરી રહેવાના છે. તો આપણે હવે આગળ જતા વીડિયો જોશું.
અંદર સાઈડ લેવું પડે. આ બાજુ ગયું ને.
આવો આવો ભાઈ, ચડી તો કમો. એ લોકોએ સાડી બનાવી લીધી છે. ચાલો, આપણે નમૂનો જોઈએ હવે.
આ બાજુ દિખાઈ દે.
હવે અમે જઈએ.
હા.
તમારું શું કેવું? બે શબ્દ કઈ કહેવાનું કઈ?
શું કહેવાનું?
તમારે જે કહેવું હોય કયો દો શબ્દ.
હું મારે તો ભાઈ આ કામકાજ હાલે છે, નમાકરે હાલે છે, ભગવાન કીધું હાલે.
એવું?
હા.